હવે રાજેશભાઈ મન્નુભાઈ કસવાળા ગામ થાવડી તાલુકો સાવરકુંડલા અમે અહીંયા ડુંગળી લઈને આવ્યા છે એડમાં વીડિયા ઉતારવાની ના પાડતા હતા કે કોઈ યુટ્યુબવાળાને વીડિયા ઉતારવા નહીં પછી ભરતજી બાપુ આવ્યા પછી થોડોક ફેર પાડ્યો વીડિયા ઉતારવામાં એને તરત ભાવમાં ફેર પડી દીધો દા પંદર વીસ રૂપિયા આગળ હાલવા મીડું તરત આવ્યા ભેગો વીડિયો ઉતાર્યો હોય ગયા કંઈ નું હીરમું હતું અશોકભાઈ પાસાભાઈ ગામ નેસડી બે તાલુકો ખાંભા જિલ્લો અમરેલી હાલ અમે અહીંયા મવા ડુંગળી લઈને આવ્યા છીએ અત્યારે પણ ડુંગળીના ભાવ કોઈને મળતા નથી ત્રીસ રૂપિયાથી માંડ સો સુધી ડુંગળી વેસાય છે તો હાલની મજૂરી અમારે એક ગણાની ચારસોથી સાડી ચારસો લાગે છે તો અત્યારની મજૂરીના પણ અમારે પૈસા નીકળતા નથી તો અહીંનું આ યાર્ડ દ્વારા કોઈને વિડીયો ખેડૂને ઉતારવા દેતા નથી સારો ભાવ જો ને કોકના ચારસો રૂપિયા આવે તો એનો વિડીયો એ કે ઉતારો નિશા ભાવનો વિડીયો ઉતારવાની મનાઈ કરે છે મેં રાજેશભાઈ મનુભાઈ કસવાડા ગામ થવડી તાલુકા સાવરકુંડલા અમે અહીંયા ડુંગળી લઈને આવ્યા છીએ અત્યારે કોઈ રાતનો ભાવ મળતો નથી અત્યારે અમારે મજૂરીના કપાવી એના મજૂરીના પૈસા ભાડાના પૈસા નથી થતા અહીંયા ઉગાડવાના હા ભાજપ સરકારમાં અત્યારે અમારા ખેડૂતની અત્યારે બે હાલ થઈ ગયા છે કોઈ રાતની પોસાણ કોઈ ભાવ જ નથી કહે અને સારો વિડિયો સારો ભાવ મળવાની ઢગલાનો વિડીયો ઉતારવાથી પછી મોડા ભાવમાં નેવું ટકા ખરીદી લે છે અને એ બધે વિડીયા ઉતારવા ના પડે કોઈ રીતનો વિડીયો નહીં ખેડૂત કલ્યાણ સંગઠન કાલે વીસ તારીખે અહીંયા માર્કેટિંગ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો અને નાના નાના યુટ્યુબરો હોય એ લાઈવ હરાજીના વિડીયો ઉતારતા હતા એટલે અમને સમાચાર મળ્યા કે કાલે માર્કેટિંગ યાર્ડના અધિકારીએ ખેડૂતોને અને નાના જે યુટ્યુબરો હોય એને ના પાડી કે વિડીયા કોઈને ઉતારવા નહીં નહીંતર અમે પોલીસ બોલાવીશું એટલે આજે અમે કામ હતું છતાં પણ અહીંયા મોવા માર્કેટિંગ યાર્ડમાં આજે એકવીસ તારીખે આવ્યા જઈ ઘણા બધા ડુંગળીના કપાસના સીંગનાન અમે વિડીયા ઉતાર્યા અને ખેડૂતોને જાહેર હરાજી બતાવી અને અમે માર્કેટિંગ યાર્ડના અધિકારીઓને કે નેતાઓને ચેલેન્જ કરી કે ભાઈ તમારે જે કરવું હોય એ કરો અને જેને બોલાવવો હોય એને બોલાવી લો આ વિડીયા તો ખેડૂત આ ક્યાં બજાર છે આ કોઈ લૂંટબાજો છે ખેડૂતો કાંઈ ચોરીને માલ લાવેલા છે એનો વિડીયો ખેડૂતો કે યુટ્યુબરો ન ઉતારે અને ન એવું તો બંધન આ લોકશાહીમાં કાંઈ છે નહીં એટલે માર્કેટિંગ યાર્ડની અંદર મોવા માર્કેટિંગ યાર્ડમાં એની મનમાની કરી એ કાલ ખુલ્લું થઈ ગયું ક્યાંક ને ક્યાંક વેપારી અને આ માર્કેટિંગ યાદવાની યુવતી ફોટ હોય તો આ ભાવ દબાવી નાખવા કે ભાવને પોતાને ખુલ્લું સંભળે હવે આ તો ખેડૂતો ઉતારે એટલે વિડીયા વાયરલ થાય તો ખેડૂતોને ખબર પડે કે ભાઈ હું ભાવ આ ચાલ હાલે છે એટલે કાલથી જ અમારી અત્યારે ખુલ્લી ચલન છે કે હવે પછી આવા કોઈ મનગડત નિવેદનો કરવા નહીં નહીંકર પછી જોયા છે પ્રોગ્રામ કરતાં અમે હજક છું નહીં કોઈ પણ ખેડૂતને કે કોઈ પણ યુટ્યુબરને કે કોઈ પણ મીડિયાવાળા કોઈ પણ આવે મીડિયાવાળાના તો આ લોકો સારા કરી શકે એમ નથી પણ નાના નાના એ ખેડૂતોના દીકરા હોય છે એને ઉપર જો આવું કરતા છે તો પછી આવતીકાલથી જોયા છે કે આ પ્રોગ્રામ જોઈએ આ બંધારણમાં નથી આ નિયમમાં નથી આ યાદ છે ખેડૂતોનો યાદ છે ખેડૂતોના દીકરા કે નાના યુટ્યુબરો હોય એ ખેડૂતોના દીકરા હોય છે અને એ ખેડૂતોને પોતાની આની યાદની જે હકીકત હોય છે એ બતાવે છે એ ક્યાંય ચોરાવ કરીને કે ક્યાંયથી કાપકોર કરીને લાઈવ હરાજી હોય લાઈવમાં જે કાતું હોય જાય એટલે આમાં લોટબાજી હાલતી હોય એવું સાબિત થાય તો જ આવા માર્કેટિંગ યાર્ડવાળા નિવેદનો આપતા હોય એટલે એને અમે સખત શબ્દોમાં વખડી કાઢીએ બે દિવસમાં આમાં આવો કોઈ નિર્ણય કાલથી જ લેવામાં આવશે તો અમે લડી લેવા માટે તૈયાર છીએ જય હિન્દ જય ભારત